વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ શહેર હરિદ્વાર સોસાયટીમાં પ્રોહિબિશન બુટલેગરના અંડર કન્સ્ટ્રક્શન મકાનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના બોક્સ નંગ એકસો એક, કિંમત રૂપિયા પાંચ લાખ તેત્રીસ હજાર બસો એંસીનો મુદ્દામાલ ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. અસામાજિક પ્રવૃત્તિના કેસો શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ દરમિયાન વહેલી સવારે police sub inspector D A Tuvar, L C B ભરૂચની ટીમ ભરૂચ શહેર વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હકીકત મળેલ કે ભરૂચ ભુલાવ વિસ્તારમાં હરિદ્વાર પ્રોહિબિશન બુટલેગર નરેશ કિશન કહારનાઓનું નવું મકાન બને છે, તેમાં તેને વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે. જેથી એલસીબી ટીમ દ્વારા બાતમીવાળા મકાનને સફળ રેડ કરી મકાનના બાથરૂમમાં સંતાડી રાખેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂના બોક્સ નંગ એકસો એક, જેમાં બિયર ટીન નંગ બે હજાર ચારસો ચોવીસ, કિંમત રૂપિયા પાંચ લાખ તેત્રીસ હજાર બસો એંસીનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવેલ. રેડ દરમિયાન હાજર નહીં મળી આવેલ પ્રોહિબિશન બુટલેગરને વોન્ટેડ જાહેર કરી ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને આગળની વધુ તપાસ ચાલુ છે.